કે તને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે.
હે ભત્રીજા, કેવો લાગુ હોમ?
હા, જબર લાગો.
જબર લાગુ છે પાછો.
પણ કાકા, તમે મન જોડે પહેરાયો.
અલ્યા એમાં મારા આઢુની અંદર તને શું મળ્યું?
પણ ના, તમે તમારા અરુણીય તો તમે ના પહેરજો. અમને જાજો ગુડે પાટલું પહેરાયું હો.
કશું વાંધો નહીં, તો આટું વળી પૈસા આલે વળતર લઈને હેડ્યા છે પાછા.
હું કાકા, સાચી વાત હો.
મારા આટું એમ તો જબરો છે પાછો હો.
હું એ
લે હેડ ખટેક રાખજે. મા બધા હૈડા જબર છે હો ભત્રીજા. હું તો હૈડા હારા એમ તો ખેતીમાં હારું છે પાછું.
હમ આ તમારે આઢું ના છે.
આપણે જ તો હું અમારા આટું ના છે.
હમ હમ
હમ લે હેડ.
એ મારી ઉંજી એટલે અત્યારે હું આને ચા બગડવાનું હતું ભાઈ? આશી રાત એક તો પાણી વાળતો મારા તો ના ફાયું, મારું ઓછું આ બતું બગડી ગયું, આમાં તો મારે લોસો પડી ગયો આખો. હવે શિખર અંદરથી શેડો તૂટી ગયો, શું લબાલબ થાય રે એમને. ઓહો, શેડથી થાય છે આ તો. આ શું કે આ બતી બતી બધું કેવું બગડી નાખ્યું છે મારું ઓળશું. પણ આ એકદમ ની ગારામ પડી રહી ને એટલે આ બધું આવું થઈ ગયું છે, ના કઈ આમ નથી. પાછી બત્તી સારી હતી, ગેરંટી વાળી બત્તી લાવ્યો હતો, પણ અમારું ઓછું હવે પોણીમાં રે રે બગડી ગઈ છે આજે. નકે આમ તો ગેરંટી હતી પાછી, પોણી પલાળો તો કોઈ ના થતું મને, આમ લે તો આમ ડબોળતો પાછું હું તો. પણ હવે શું કરવાનું તારે? આ તો હવે લઈ જાય એક દાડો બધાર દાશે તારે સો પડી તાર તો ઘડી તો. ઓહો, આંકડા બધા નોખા થઈ ગયેલા છે ને મને તો. ઓહો,
ઓ હજી ખબર
અરે આઢું શું કરો હરા?
હવ ઓહો, આડું તમે આવો.
હું આવો રોમ આવો રોમ.
ઓહો, ભલા આદમી. અલ્યા પણ ફૂડું પણ કેવડા વગર ચમ આયા તાર્યા?
હે
અને તાર ફોન કરવો તો નહીં આમ?
અલ્યા ફોન તો વળી ગયો.
હા હા, બેહો બેહો, તમે તાર બેહો બેહો.
હા એ રોમા તું
હા હા, તે દાડ તો નતા લાયા પણ આજ તો લઈને આયા છો એમ?
આ તો લઈને આવ્યો ભત્રીજા. હું
સારું કર્યું. ના ના, બરોબર છે આમ તો.
શું કહો, તબિયત પોણી સારી છે એમ?
અરે જબર મજામાં છે હો ભાઈ. હવ મજા છે.
ચમ માર હાળીને આયા શું કરે ને
ઓહો હો, તમારા હાળીનું તો નામ મેલો કે હવે.
વળી? શું તમારે તો કોઈ દાડો સમજવું હતું નથી વળી.
એટલે આ તે દાડે નતું સોડ્યું તે દાડે, અને તાર તે દાડે ન ચા કોઈ આયા જ છે પાછા.
હા રીહીન ગયા છે તો પણ તમે ક્યાં એવું કીધું તું આટું અમને વાત કરો કે રીહીન ગયો છું.
અને તારે અરે હુએ પણ ઈ પછી તો તમે જુઓ ને, ઈ ફૂડું લડમ લડા કડમ કડા મનડા ખુલ લડ્યા હા અમે તો ઉવે.
હા ના હોય એમ?
અને તમે જુઓ તો પછી તો એક ઓમ જાય ને રાયડો ભાગતો ને એરંડા કૂદતો જાતો હતો કોને વાહ પડ્યો તો હું ધોકો લઈને.
ઓય ઓય ઓ
ઉવે તારે તો ભાઈ બોલવામાં સભ્યતા નહીં રાખતા પછી ગઈ.
ના ના હોય તો એવું તો રહેવાનું હાટું.
હા, બીજું કહો, ચમ આ અચાનક આબુ પડ્યું આમ?
એટલે હું જાતા હતા પેલા નીકળ્યા હતા ને એક ભે રાખવા જતા અમે.
ઓવે ઓવે, ઓહો હો, પેર રાખવા ગયા એમ?
ભે રાખવી છે અમારે એટલે. ઓય તે વળી વાંથી નેહર્યા હતા.
ઓવે
મારા ભત્રીજાને કોઈ હેડ ને વળી આઢુની ખબર લઈ હેડ્યા હતા વળી.
ઓવે, આટલું ને ઓવે તે દાડ તો કેવું થયું તું.
હા
અને ઉભા રહો, હું પાણી લાવું તમારું લે.
એટલે લાવો પોણી બોણી લાવો, રોટલા બોટલા બનાવો આમ.
ભૂખ લાગી છે અમે.
હા હા, કશો વાંધો નહીં, પાણી લાવું એમાં શું.
હા રોટલા ખાઈને ગયો ને વળી આ આઠું ના વળી.
આટલું લ્યો પાણી.
મારું શું આર્યું બતું બગડ્યું તું તે હું તો હમે કરતો હતો બેઠું બેઠું. તમને આવડે છે હું?
બતી એટલે આ બતી
હા, આ રાતે પોણી પડી દીધી તું હતું.
પણ તમે તો બતી પાછા વાળી રાખો છો.
ઓહો હો, પસા વાળે જ છે તારે.
ચાલ આય છે
આવરો કાકા.
આ હા તું તાર રમજા હેડ રમવા જો કે એને તો ઓય આ દૂધ આ બધા ચાકા બાકા ઢીલા થઈ ગયા હોય ને એવું લાગે છે મને તો.
સારું રેમ હો, હમણાં અમે ઓય બેઠા. ના ના, ઉએ ઉએ આમ તો તમારા ઢીલા લાગે છે.
ઓહો હાડું ચમ આમ બોલો છો?
હો અલ્યા
મસ્કરી કરવાની ટેવ તમારી જી નહીં હો.
હા, મજાક મજાક
અરે વાહ ભાઈ, હા હા પહેલા બેહો.
હો જા બે
કાકા પતંગ લાયો.
હો. અલ્યા ચોથ લાયો આ પતંગ?
અલ્યા એ
હે આટું ક્યાંથી લાયા આવડું પતંગ?
પતંગ પતંગ.
એ બટે ઓને હાસવીન મેલ દે ને પેલો હમણાં વળશે પાછો.
ના કાકા મારે સકાવું છે.
અરે તમારા ભાઈ એના ઓલી બનાવ્યું છે પેલા ઓલી, અમારે એવું આવો નહીં તમારી ઘોડે દે.
અહીંયા ઓલી ઉવે ઉવે તાર આ પેલા વજે એટલે બનાવ્યું.
આઈ બેટા તારા મેં બનાવી આલ્યું છે આવડું મોટું ટીકું લઈને જો કે ઘોડીને ફરતો.
મારું પતંગ સારું છે હો.
હા તારા મોટું બધું બનાવ્યું છે જુઓ તમે.
આમ જુઓ કે ઓહો હો ચીવડો.
આ તાકો હોય કોઈ દાડો કપાય જ નહીં.
અને આ દોયડી મોસાની દોયડી ચડાવ
દૂધ.
ઓય તો તારે એ તો થડાવે છે અમારે જબર થડાવે.
અને સડે ચું
ઓય જબર થડાવે તમે જુઓ તો.
કાકા હું સકા દો, હું સકા દો.
હારું ભાઈ ફાડતો નહીં હો,
હારું.
હારદા સગા એમ હોય બેઠા છો
જા તું તાર સગાય.
હા હા.
ઓય ફાડતો નહીં પાછો.
એને હનો પૂરો થાય કે એ તો નહીં ફાડે એમણે ના બોળા ખાઈ કે કરો.
ઓય ઓ ના પણ ભાઈ આ તો ખૂબ મહેનત થી બનાવ્યું છે એમ કે.
ના ના સારું. અને ઉવે પણ હું તો શું કહું છું આટું, અત્યારે આવી બત્તી શું કરે, મોટી લાવો કે ભારી બત્તી.
હા બોલો ને. હા અરે લાંબી તો છે પણ હવે હવે ખીચામાં ઉજાતો હોય.
આટું આ તો હાથનો છેડો તૂટી ગયો.
ભાઈ આડું ઓહો શેડો તૂટી ગયો છે ને.
હા આ તો છેડો હાથો તૂટી ગયો છે હું. ઉવે
ત્યાંમાં હું વિચારતો હતો મારું શું કોરીમોર જોયું પણ કોઈ કોરીમોર તો ના દેખાણું.
ઉવે પણ આ શું છે આટું ખબર છે?
હા
આ તો તમે હવે દુકાને લઈ આવવું પડે કારીગરના પાસે.
એટલે આ દુકાને જવું પડશે એમ ને.
ઉવે તો આપણા પાસે વળી છે રેણવાનું હોય, શેડા રેણવાનું.
ઓ એ વાત હાચી. લ્યો આ વાખો પર ડાબડું ને.
અને શું કહો બીજી તબિયત પાણી સારું છે ને?
અરે તબિયત પાણી એકદમ છે. અને હું શું કહું કે ભાઈ તમે હમણાંથી આવતા નતા ને એટલે પૂરું મજા નથી આવતી એમ કહું છું પાછું.
હા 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 લો તમે હમણાં મારી અહીંયા નતા આયા?
ઓય આયા હતા પણ હવે તમે અમારે અહીંયા ચા આયા હતા?
આયા વળી લો વહોચ્યા નહીં સહી.
ઓય ઓય એ વાત હાચી છે પણ બા ઓમ ઈ હારું કર્યું પાછા આયા ઈ હો.
હો તારા ના ના વળી આ ભેં રાખવા જતા પણ મળી નહીં ને એટલે વળી હમણાં આયા.
હા આથી ચીવી ભેંસ હતી કેટલા લાયા હતા?
એ લા લેવાની હવે છે, ચાલ આયા છો.
હવે લેવાની છે એમ?
ઉવે તમારા ફાર્મમાં છે?
હા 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 મારા પાળમાં હતી પણ હાલ
અરે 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 નતું સડ્યું, મોય પડી ગયું. ફીરથી ફીરથી સકાય.
તો ઈ તો વાત હાચી છે હો.
ઉવે પચાસ હજારમાં જ રાશી હતી પણ નતો મારે બધું દૂધમાં નતું શું લાવો.
હા પાછા હજારમાં રાશી હતી ને. ઓ વાત હાચી છે, દૂધમાં નતું ઈ હાચી વાત છે.
એ ચમ આટું માર ફાટી ગયો ટોકા પાડે રો.
આ આઢો ઓમ તાકો,
હા એ પેલો થાય.
કાકા
અમારું પતંગ. આઢો આઢો ઉભા રહો પણ.
હા મારા ભત્રીજો.
અરે મારું પતંગ.
એટલે દોઢ પગે તારો પતંગ મારો ભત્રીજો આવ્યો.
ઓહો, એટલે દાબેલી મુઠા.
એટલે દોઢ પગા પતંગ ની મારે વાત ભત્રીજો.
હવે દાબેલી મુઠા, તારો પતંગ તો સોદા તો પણ મારો પતંગ લઈને જાય રહ્યો છે.
એટલે મારો ભત્રીજો
ઓહો હો, ચેટલો ચેટલો
ચો ઉતર છે.
હવે ઈ જ નહીં ખબર
હાય હાય મારો ભત્રીજો આડું.
કેટલો અધેર થી આવી રહ્યો તો. ઓહો, મારું પતંગ.
એટલે દોઢ પગા પતંગ મારો ભત્રીજો થાય એનું શું?
એટલે ભત્રીજો છો તેલ લેવા જો મારું પતંગ મેં આવે કેટલી મહેનત બનાવે તો. આડો ઉભા રહો.
કાકા કાકા
આજો આજો.
એટલે મારું પતંગ તો કોઈ પડ્યું છે.
કાકા
અલા ભત્રીજો તેલ પીવા.
કાકા
ઉભો થા ઉભો થા.
ઓહો,
શું થયું તું? શું થયું તું?
સારું કર્યું ફાડ્યું નહીં.
કાકા, આ પતંગ ભમરાળું છે.
દોઢ પગા પતંગ ની પડી છે મારા ભત્રીજાનું પૂછ કે હવે ઉડ્યો લ્યો તો તારા પતંગે.
ઓહો, એટલે શું ચમચી તું મેં કીધું તો કોઈ લઈ જવાનું.
તારું પતંગ ભમરાળું છે, મને જેટલે છે પાડ્યો ના.
બસ બસ કોઈ શું નહીં. ઉપર સાથી ફરી ગયું છે.
આ
આ અલા દોઢ પગા પતંગ ની પડી મારા ભત્રીજાને હજી પૂછતો
ભાઈ મારું પતંગ તો આવી ગયું બીજું તો. તે મેં કીધું તો વાત કરે, મેં કીધું તો મેં કીધું તો મેં કીધું તો કોઈ મારું પતંગ આવી ગયું.
પૂછતો નહીં એમને હમણાં. હેડ બાય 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 હેડ.
કાકા, આ પગે થોડુંક વાગ્યું છે.
હા એ તો તમે ભત્રીજા
આ તે ભાજી ગયા તો વાત કરો સારું હતું. ના ના પતંગ દો કે લઈને ઉડી હેડ્યા છે.
એ દોઢ પગા, તારું પતંગ લાગ ને તેલ લેવા.
હેડ બાય હેડ બાય.
આડો માપમાં રહેલું પાછા. ઓય મારું તે મેં કીધું તો વાત કરો છો લઈને જવાનું પતંગ મેં ના પાડી હતી લ્યા.
માર ભત્રીજો નેસો આવ્યો ને કે શું છો?
તું રેવા દે તારા કોમનું નહીં પતંગ.
કાકા,
અરે આ દોઢ પગા બંધ થા બંધ થા તું સોનો મોનો રે.
હો હો હો.
ઓહો આયો તા તો હું આરો હતો અને હવે વેટાડવાનું કે મારો ભત્રીજો પડી ગયો છે અધરથી.
હવે વેટાડ્યું હમણાં પાછી વેટાડ્યું હમણાં. ઓહો, આટલે આખો દાડો લાગ્યો છો બનાવવામાં વાત કરો છો.
તારું દોઢ પગા, તારું પતંગ લે તુલા કેનાલમાં.
હવે નેચુક
અરે પડી ગયો.
નેચુક દોઢ પકડ ક્યાં છે?
કાકા મારો. કાકા, એનું પતંગ લારો, પતંગ લારો કાકા.
એટલે પતંગ મારું. આ મારો બનાસકોઠો આ.